બાપુ, આ આપણે આ વિસ્તારમાં વરસાદથી લોકો કેટલા મુશ્કેલીમાં મુકાયા છે અને આપણે આ વિસ્તારની મુલાકાત લીધી, શું કહેશો બાપુ?
ખરેખર ખૂબ જ મુશ્કેલી થઈ છે. આબ ફાટે અહીંયા થીગડું ક્યાં મરાય? સૌથી પહેલાં તો સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું કે તાત્કાલિક પગલાં ભર્યા, લાઇટ આપી, આરોગ્ય અધિકારીઓ પણ ઠેર ઠેર ફરે છે, ઘાસની ગાડીઓ પણ ફરે છે. પણ આ છેવાડાનું ગામ છે, અહીં હજી અમુક ઘાસની ગાડીઓ બીજી હજી પહોંચી નથી, એટલે એક બે દિવસમાં પહોંચી જશે. અને ખરેખર સ્થળ ઉપર જોયા પછી જે ટીવીમાં બીજે જોયું તો એના કરતાં પરિસ્થિતિ ઘણી વિકટ છે. આજ બાર દિવસ થયા પણ હજી પુષ્કળ પાણી ભરેલું છે, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરેલું છે. પરિસ્થિતિ વિકટ છે હજી પણ.
સહાય ચૂકવાઈ નહીં બાપુ, આ બાબતે તમે શું કહેશો?
ના, સહાય ચૂકવાય છે, ચૂકવવાનું ચાલુ થઈ ગયું છે, સર્વે પણ થાય છે. અહીં એ નહીં ચૂકવાણી તો ચૂકવાશે જ. સરકારની ખૂબ સારી કામગીરી છે.
અને સાહેબ, ક્ષેત્રની લાઇટ નથી આવી પાછી.
ઓકે.